તો મિત્રો, આપણે વિડીયોમાં વાત કરીશું કે ભાઈ જે છોટાઉદેપુર જિલ્લાનું કવાંટ તાલુકાનું તુરખેડા ગામ છે, અવારનવાર ત્યાં બનાવો બનતા હોય છે ભાઈ. અને એ બનાવ બનવાનું કારણ કે ભાઈ જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ, કે આ રોડ રસ્તાઓ, પ્રાથમિક સુવિધાઓ, જે આરોગ્ય, જે શિક્ષણ માટેનું જે શાળાઓ ત્યાં હજુ સુધી મળી નથી. તો મિત્રો, ત્યાં સરકાર વિકાસ કરવા માંગે છે કે કેમ એ મારે સરકારને કહેવું છે. નમસ્કાર મિત્રો, આજના એક ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, આપણે વિડીયોમાં વાત કરીએ તો ભાઈ કે જે છોટાઉદેપુરનું જે કવાંટ તાલુકાનું તુરખેડા ગામ છે, અવારનવાર આવા બનાવો, આવા હિસ્સાઓ બનતા હોય છે કે ભાઈ ત્યાં જે પ્રસૂતિ માટેની જે મહિલાઓ પીડાથી જે પોતાના દર્દ સહી રહી છે, પ્રસૂતિ માટે આ મહિલાઓ કે એમને નજીકની સારવાર મળી જોઈએ, જે દવાખાનાઓ ત્યાં મળતા જ નથી. એનું કારણ કે ત્યાં સરકારનો વિકાસ જ નથી. પહેલાં પહેલાં તો પાયાનો જે વિકાસ થવો જોઈએ, જે રોડ રસ્તા નથી કે ભાઈ આ લોકો એકસો આઠને જે ફોન કરે તે ક્યાં આવે એકસો આઠ? પછી ગામમાં રસ્તો નથી કે ભાઈ ત્યાં નેટવર્કનો ઇસ્યુ છે. આ લોકો ફોન કરે તો ડુંગરે ચડે, ડુંગરે ચડીને ફોન કરે તો એકસો આઠ આવે, એ પણ ત્રણથી ચાર પાંચ કિલોમીટર દૂર, અને ત્યાં સુધી આ પ્રસૂતિથી પીડાઈ રહેલી મહિલાઓ ત્યાં રસ્તામાં જ મૃત્યુ પામે છે. આવો બનાવો ઘણી વખત બનતા હોય છે. અને આ ફરી એક નવો વીડિયો આપણને મળ્યો કે ભાઈ ત્યાં તુરખેડામાં ફરી એક મહિલા, જે સગર્ભા મહિલા, પ્રસૂતિની પીડા પીડાઈ રહેલી મહિલા ફરી રસ્તામાં જ મૃત્યુ પામી છે. તો એનું કારણ કે ભાઈ રસ્તાઓ નથી કે નેટવર્કનો પ્રોબ્લેમ છે. ઘણી સુવિધાઓ ત્યાં મળવી જોઈએ, હજુ સુધી મળી નથી. તે આપણે ભાઈ વાત કરીએ કે ઇઠ્યોતેર વર્ષ, સિત્યોતેર ઇઠ્યોતેર આઝાદીના થઈ ગયા, પરંતુ હજુ સુધી જે ગામડાઓમાં વિકાસ થવો જોઈએ, હજુ સુધી કે ગામના લોકો ગુલામીની જિંદગી જીવી રહ્યા એવું કહેવાય. કારણ કે ભાઈ વિકાસ તો હવે બધા જોઈ રહ્યા છે, ગુજરાત મોડર્ન બની રહ્યું છે એવું લોકોનું કહેવું છે. સરકાર પણ દાવો કરી રહી છે કે ભાઈ ગુજરાત આપણું આગળ વધી રહ્યું છે, મોડર્ન બની રહ્યું છે. ખરેખર જે ગામડાઓમાં આવો અને ગામડાની વાસ્તવિકતા તમે સમજો તો તમને વિકાસ સમજાય એવું છે ભાઈ. તો ભાઈ કે આપણે કોઈ સરકાર કે પક્ષનું કોઈ વિરોધ નથી કરતા, પરંતુ અમારા વિસ્તારમાં જે સુવિધાઓ મળવી જોઈએ એ મળવી જ જોઈએ, કારણ કે અમે પણ હકદાર છે ભાઈ, અમે પણ દેશના માલિક કહેવાય, દેશના ગમે એવા નાગરિક કહેવાય. તો ભાઈ સમાન અધિકાર, સમાન જે વ્યવસ્થા મળવી જોઈએ એ તો મળવી જ જોઈએ. તો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો વીડિયો પર, અને ચેનલ પર નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું તરત બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.